લોકસભા ચૂંટણીની તારીખોનું એલાન. પાંચસો તેતાલીસ બેઠક પર સાત તબક્કામાં યોજાશે મતદાન. ઓગણીસ એપ્રિલે પ્રથમ તબક્કાનું મતદાન, ચોથી જૂને મતગણતરી. દેશમાં આશરે સત્તાણું કરોડ મતદાતા પોતાના મતાધિકારનો કરશે ઉપયોગ. ચૂંટણીની તારીખોનું એલાન થતાં દેશમાં આદર્શ આચાર સંહિતા લાગુ. ગુજરાતમાં સાત મે લોકસભાની ચૂંટણી. ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર મતદાન. બાર એપ્રિલે પ્રસિદ્ધ કરાશે જાહેરનામું. ઓગણીસ એપ્રિલ ફોર્મ ભરવાની અંતિમ તારીખ, વીસ એપ્રિલે ફોર્મની ચકાસણી અને બાવીસ એપ્રિલ ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ. લોકસભાની સાથે ચાર રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી. આંધ્રપ્રદેશમાં તેર મે, અરુણાચલ પ્રદેશમાં ઓગણીસ એપ્રિલ, સિક્કિમમાં છવ્વીસ એપ્રિલ અને ઓડિશામાં પચીસ મે અને એક જૂને મતદાન. ગુજરાતની પાંચ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ જાહેર. સાતમી મે પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠક પર યોજાશે પેટા ચૂંટણી. કોર્ટ મેટર ચાલતી હોવાના કારણે વિસાવદર બેઠક પર જાહેર નથી કરાઈ પેટા ચૂંટણી. ચોથી જૂને પરિણામ. દાદરા નગર હવેલીની બે બેઠક પર સાત મે મતદાન. લદ્દાખની એક બેઠક પર વીસ મે અને તેલંગાણાની તમામ સત્તર બેઠક પર એક ચરણમાં જ તેર મે યોજાશે મતદાન. પ્રધાનમંત્રી મોદીની વારાણસી બેઠક પર એક જૂને મતદાન. અમિત શાહની ગાંધીનગર લોકસભા બેઠક પર સાતમી મે યોજાશે મતદાન, જ્યારે રાહુલ ગાંધીની વાયનાડ બેઠક પર છવ્વીસ એપ્રિલે મતદાન. વીસમી મે સ્મૃતિ ઈરાનીની અમેઠી બેઠક અને પિયુષ ગોયલની ઉત્તર મુંબઈ લોકસભા બેઠક પર મતદાન. નીતિન ગડકરીની નાગપુર બેઠક પર ઓગણીસ એપ્રિલે યોજાશે મતદાન. તો જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ, પુડુચેરી, આંદમાન નિકોબારમાં ઓગણીસ એપ્રિલે મતદાન. લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ એક્શનમાં પ્રધાનમંત્રી મોદી. આજે સવારે પોણા અગિયાર વાગ્યે કેબિનેટની બેઠક, સાંજે આંધ્રપ્રદેશમાં રેલી. ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ સાથે એક મંચ પર જોવા મળશે પ્રધાનમંત્રી મોદી. લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સોશિયલ મીડિયા પર પોસ્ટ, લખ્યું, વિપક્ષ દિશાહીન અને મુદ્દાવિહીન, એટલા માટે છે વાપસીનો પૂરો વિશ્વાસ. કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાબ્દિક પ્રહાર. કોંગ્રેસ સરકાર પર લગાવ્યો લૂંટમાં સામેલ થવાનો આરોપ. કહ્યું, કોઈ સરકાર આવી રીતે કેમ ચાલી શકે? આજે મુંબઈમાં ઇન્ડિયા ગઠબંધન કરશે શક્તિ પ્રદર્શન. શિવાજી પાર્કમાં ન્યાય યાત્રાની સમાપન રેલી. એક મંચ પર જોવા મળશે વિપક્ષના દિગ્ગજ નેતાઓ. રેલી પહેલા મણિભવનથી અગસ્ત ક્રાંતિ મેદાન સુધી રાહુલ ગાંધી યોજશે ન્યાય સંકલ્પ પદયાત્રા.
મહારાષ્ટ્રની અડતાલીસ લોકસભા બેઠક પર પાંચ તબક્કામાં યોજાશે મતદાન. ઓગણીસ એપ્રિલ, છવ્વીસ એપ્રિલ, સાત મે, તેર મે અને વીસમી મે યોજાશે મતદાન. જ્યારે તામિલનાડુની તમામ ઓગણચાલીસ અને ઉત્તરાખંડની તમામ પાંચ બેઠક પર ઓગણીસ એપ્રિલે મતદાન. નાગપુરમાં આરએસએસની અખિલ ભારતીય પ્રતિનિધિ સભાની ત્રણ દિવસીય બેઠકનો આજે અંતિમ દિવસ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા બેઠકમાં રહેશે હાજર. બે દિવસ અગાઉ આરએસએસ પ્રમુખ મોહન ભાગવતે બેઠકનું કર્યું હતું ઉદ્ઘાટન. ટીડીપી નેતા ચંદ્રબાબુ નાયડુએ જગનમોહન રેડ્ડી પર કર્યા શાબ્દિક પ્રહાર. કહ્યું, તેર મે થશે ચૂંટણી, અમે જગનને ઘરે પાછા મોકલી દઈશું. આચારસંહિતા લાગુ થયા બાદ તે હવે કંઈ નહીં કરી શકે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના કેન્દ્ર સરકાર પર શાબ્દિક પ્રહાર. ધારાવી હિન્દુસ્તાનના હુનરનું કેપિટલ. હિન્દુસ્તાનમાં ધારાવી અને અડાણી વચ્ચે લડાઈ. મોદી સરકાર ચલાવી રહી છે વિશ્વના સૌથી મોટા વસૂલી રેકેટને. મુંબઈના ધારાવીમાં કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ કેન્દ્ર સરકાર પર ઉઠાવ્યા સવાલ. કહ્યું, આજે આપ દેશમાં જેટલા વિજ્ઞાપન જોઈ રહ્યા છો તેમાં સત્યતા નથી દેખાતી. પૂછ્યું, શું મોંઘવારી ઓછી થઈ છે? શું બેરોજગારી ઓછી થઈ છે? સાત તબક્કામાં ચૂંટણી યોજાવા પર કોંગ્રેસ અધ્યક્ષ ખડગેએ ઉઠાવ્યા સવાલ. કહ્યું, ત્રણ ચાર તબક્કામાં થવી જોઈતી હતી ચૂંટણી. સાત તબક્કાનો મતલબ એ છે કે લગભગ તમામ વિકાસ કાર્યો અટકી જશે. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીનો દાવો, કોંગ્રેસને મળશે જનતાનો આશીર્વાદ. ચાર જૂને આ સરકાર બીજી વાર નહીં આવે. અમે ખેડૂતો, યુવાનો, મહિલાઓની વાત કરીએ છીએ. કોંગ્રેસ નેતા પવન ખેરાના સરકારને સવાલ, મણિપુર, કાશ્મીરમાં ચૂંટણી નથી કરાવી શકતા, શું આ જ છે ગુડ ગવર્નન્સ? કહ્યું, પ્રધાનમંત્રીને કોઈ ગંભીરતાથી નથી લેતું, હાસ્યનું પાત્ર બની ગયા છે પ્રધાનમંત્રી. લોકસભા ચૂંટણીના કાર્યક્રમના એલાન પર રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માનું નિવેદન. કહ્યું, ભાજપનો કાર્યકર્તા ચોવીસ કલાક કામ કરનાર કાર્યકર્તા, ભાજપ સંપૂર્ણ રીતે તૈયાર. લોકસભા ચૂંટણીના કાર્યક્રમને લઈને છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલની પ્રતિક્રિયા. કહ્યું, ગઈ ચૂંટણીમાં પણ છત્તીસગઢમાં ત્રણ તબક્કામાં યોજાઈ હતી ચૂંટણી. અમે આશા રાખીએ છીએ કે નિષ્પક્ષ ચૂંટણી યોજાય. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ રાયે ભાજપ પર લગાવ્યો આરોપ. કહ્યું, ભાજપે સરકારના બહુમતના અહંકારમાં છેલ્લા દસ વર્ષમાં સંવિધાનના લીરે લીરા ઉડાવ્યા, લોકશાહીને કચડવાનો કર્યો પ્રયાસ. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને વિદિશાથી ભાજપ ઉમેદવાર શિવરાજસિંહ ચૌહાણનો દાવો, પીએમએ ચારસો પારનો જે નારો આપ્યો છે તેને અમે કરીશું પાર. મધ્યપ્રદેશમાં જીતીશું તમામ ઓગણત્રીસ બેઠકો. લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ સંપૂર્ણ રીતે તૈયાર હોવાનો અશોક ગેહલોતનો દાવો. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની જોવા મળશે મોટી અસર. ચૂંટણીની તમામ તૈયારીઓ કરાઈ પૂર્ણ.
મહારાષ્ટ્ર કોંગ્રેસ અધ્યક્ષ નાના પટોલેનો દાવો, ચૂંટણી લડવા માટે ભાજપે કોંગ્રેસને આપ્યા છે અનેક મુદ્દા. લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે રાહુલ ગાંધીની ન્યાયયાત્રાની મોટી અસર. રાહુલ ગાંધી એક તપસ્વીની જેમ કરી રહ્યા છે કામ. કોંગ્રેસ નેતા દિગ્વિજયસિંહના ભાજપ પર શાબ્દિક પ્રહાર, કહ્યું સટ્ટાની કંપની પાસેથી તેરસો કરોડ રૂપિયાનું ભાજપે લીધું દાન. ઈવીએમમાં ગડબડ કરીને નાગરિકોના મતોની થઈ રહી છે ચોરી.
જમ્મુ કાશ્મીરમાં લોકસભા ચૂંટણીની સાથે વિધાનસભા ચૂંટણી ન યોજાતા મુખ્ય ચૂંટણી કમિશનરનું નિવેદન. કહ્યું, લોકસભા ચૂંટણી બાદ તરત જ યોજાશે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી. વધુ સુરક્ષાની જરૂરિયાત હોવાથી એક સાથે ચૂંટણી મુશ્કેલ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીની જાહેરાત ન થતા ફારૂક અબ્દુલ્લાનો આરોપ. કહ્યું, જમ્મુ કાશ્મીરની જનતા સાથે થયો વિશ્વાસઘાત. લોકસભા ચૂંટણી માટે સ્થિતિ યોગ્ય તો પછી વિધાનસભા ચૂંટણી માટે કેમ છે સ્થિતિ ખરાબ? અમેઠીમાં સ્મૃતિ ઈરાનીના રાહુલ ગાંધી પર શાબ્દિક પ્રહાર. નામદાર અને કામદાર વચ્ચેનો ફરક દેશની સામે રજૂ કરે છે આ લોકસભા ક્ષેત્ર. રાહુલે વાયનાડ જઈ અને અમેઠીની જનતાનું કર્યું અપમાન. હૈદરાબાદમાં એઆઈએમઆઈએમ પ્રમુખ ઓવૈસીની જાહેરાત. બિહાર, યુપી, મહારાષ્ટ્રમાં અગાઉ કરતાં વધુ બેઠકો ઉપર લડીશું ચૂંટણી. ઔરંગાબાદ, કિશનજંગ અને હૈદરાબાદ બેઠક પરથી એઆઈએમઆઈએમ ચૂંટણી મેદાનમાં ઉતારશે ઉમેદવાર. લોકસભા ચૂંટણી માટે સપાએ વધુ છ ઉમેદવારોના નામની કરી જાહેરાત. આઝમગઢથી ધર્મેન્દ્ર યાદવ, ગૌતમ બુદ્ધ નગરથી મહેન્દ્ર નાગર, ઇટાવાથી જીતેન્દ્ર દોહરે, જાલોનથી નારાયણ દાસ આહિરવાર લડશે ચૂંટણી.
આબકારી કૌભાંડ કેસમાં બીઆરએસ નેતા કવિતા સાત દિવસ ઈડીની કસ્ટડીમાં. હૈદરાબાદથી ધરપકડ બાદ તેઓને રજૂ કરાયા હતા દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં. ઈડીના મતે દિલ્હીમાં નવી લીકર પોલિસી કેસના માસ્ટરમાઇન્ડ છે કવિતા. રામપુરના બહુચર્ચિત ડુંગરપુર કેસમાં સમાજવાદી પાર્ટીના નેતા આઝમ ખાનને જાહેર કરાયા દોષી. આઝમ ખાન સહિત અન્ય ત્રણ શખ્સોને પણ કોર્ટે જાહેર કર્યા દોષી. અઢાર માર્ચે એમપી એમએલએ કોર્ટ સંભળાવશે સજા.
લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પર ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીનું નિવેદન. ઉત્તરાખંડની ચૂંટણી માટે તૈયારી પૂર્ણ. તમામ પાંચ બેઠકો ઉપર ભાજપ ભારે બહુમત સાથે જીતશે.
ચૂંટણી જાહેર થયા બાદ કોંગ્રેસ અને આપના નેતાઓની સંયુક્ત બેઠક મળી અમદાવાદમાં. શક્તિસિંહ ગોહિલ, શૈલેષ પરમાર, બિમલ શાહ, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, સાગર રબારી બેઠકમાં રહ્યા ઉપસ્થિત. ભરૂચ અને ભાવનગર બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારને કોંગ્રેસના કાર્યકર્તાઓ થશે મદદરૂપ. અમદાવાદ અને ગાંધીનગર લોકસભા બેઠક પર એક પોઈન્ટ ચોવીસ લાખ નવા મતદાર. જિલ્લામાં મહિલા સંચાલિત એકસો સુડતાલીસ સહિત પાંચ હજાર ચારસો બત્રીસ મતદાન મથક. બે બેઠક પર એક હજાર બસો ઓગણસાઠ મતદાર સોથી વધુ વર્ષના.
રાજ્યના ત્રણ જિલ્લાના એસપી, સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજીની રેગ્યુલર નિમણૂક ઈસીઆઈ કરશે. આંતરિક સ્પર્ધા અને દબાણની રાજનીતિ તોડવા સરકારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પર ઢોળ્યું. એક સપ્તાહમાં સરકાર કમિશનને એક એક પોસ્ટ માટે ત્રણ ત્રણ આઈપીએસની પેનલો સૂચવશે. ખનીજ ભરેલા પાંચ ડમ્પર્સ ઝડપાવવાને લઈ ભાવનગરના કલેક્ટરના તપાસના આદેશ. તમામ ડમ્પર પકડાયાના એક કલાકમાં છોડી મૂકવામાં આવતા સવાલ ઉઠ્યા. ગેરકાયદે ગૌચરની જગ્યામાંથી ખનન થયું હશે તો કડક કાર્યવાહીની કલેક્ટરે આપી ખાતરી. ટ્રકની ટ્રોલી છૂટી પડી જતા કન્ટેનર પલટ્યું. અમરેલીના સાવરકુંડલાના રાજુલા હાઈવે પર પીજીવીસીએલનો વીજપોલ તૂટી જતા જાબાળ ગામ પાસે છવાયો અંધારપટ. હાઈવે પર કન્ટેનર પલટી મારી જતા થોડીવાર માટે ટ્રાફિકમાં ફસાયા વાહન ચાલકો. નર્મદાના પેટા કેનાલમાં ગાબડું પડ્યું. કચ્છના રાપરમાં વરણુ સુખપુર નજીક કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં ફરી વળ્યા પાણી. જીરાના પાકને નુકસાન થવાની ભીતિ. કેનાલમાં ગાબડાથી લાખો લીટર પાણીનો વેડફાટ. શંકાસ્પદ ઘી ઝડપાવવાને લઈ તપાસનો ધમધમાટ તેજ. બનાસકાંઠાના ડીસામાં આગથળા પાસેથી શંકાસ્પદ બનાસ ઘીની સાથે દેવા માળી નામના યુવકની કરી હતી અટકાયત. બનાસ ડેરીના બ્રાન્ડવાળા ડબ્બામાંથી પામોલીન તેલ અને એસએસનો ઉપયોગ કરી નકલી ઘી બનાવવામાં આવતું હોવાનો ખુલાસો. અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં ગર્ભવતી મહિલા સાથે છેડતી થયાનો આરોપ. વિવેક નામના તબીબ સામે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. મહિલાની સોનોગ્રાફી કરનાર તબીબે છેડતી કરી હોવાનો આરોપ.
રાજકોટમાં ગેરકાયદેસર બાંધકામો ઉપર મનપાનું બુલડોઝર. સાધુ વાસવાણી રોડ પર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા દૂર. કરોડો રૂપિયાની સરકારી જમીન કરવામાં આવી ખુલ્લી.
જૂનાગઢમાં બુટલેગર ધીરેન કારિયાની પોલીસે કરી અટકાયત. જૂનાગઢ કોર્ટે અઢાર માર્ચ સુધીના રિમાન્ડ કર્યા મંજૂર. અમરેલી જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે કબજો મેળવી કોર્ટમાં રજૂ કર્યો. નાગઢ તાલુકા પોલીસ સ્ટેશન અને બી ડિવિઝનમાં નોંધાયા છે ધીરેન કારિયા વિરુદ્ધ અનેક ગુના. ગીર સોમનાથના તાલાલા ગીરની શુગર મિલમાંથી કોપર સહિતની વસ્તુઓની ચોરી કરનાર પાંચ શખ્સની ધરપકડ. કોર્ટે તમામના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. લાખોની કિંમતનો માલ સામાન પોલીસે જપ્ત કર્યો. તાલાલા નગરપાલિકાના સદસ્યની ધરપકડ. મુસ્કુરાઈએ ક્યુંકી અબ આપ સબ ભારત કે હૈ નાગરિક. પાડોશી ત્રણ દેશમાંથી સ્થળાંતરિત થયેલા અઢાર વ્યક્તિને અમદાવાદમાં ગૃહ રાજ્યમંત્રીના હસ્તે અપાયા ભારતીય નાગરિકતાના પ્રમાણપત્ર. અત્યાર સુધીમાં અમદાવાદ જિલ્લામાં એક હજાર એકસો સડસઠ વ્યક્તિને અપાઈ ભારતીય નાગરિકતા. માતા મૃત્યુદર ઘટાડવા માટે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. સગર્ભાઓને પ્રસૂતિ દીઠ મળશે બાર હજાર. સાત પોઈન્ટ પાંચ લાખ માતાઓને થશે લાભ. લાભ મેળવવા માટે પરિવારની વાર્ષિક આવક આઠ લાખથી ઓછી જરૂરી. અમદાવાદ શહેરમાં રોડનું નેટવર્ક બે હજાર છસો ચોત્રીસ કિલોમીટર. બોતેર ટકા રોડ પર ફૂટપાથ જ નહીં. બાકીના અઠ્યાવીસ ટકા પર એ હદે દબાણ કે ચાલવાની જગ્યા નહીં.
અમદાવાદના મેમનગરમાં એક હજાર લોકોની ક્ષમતાનો બનાવાશે પાર્ટી પ્લોટ. ચાર પોઈન્ટ છવ્વીસ કરોડનો કરવામાં આવશે ખર્ચ. કિચન, વોશ એરિયા સહિતની રહેશે વિવિધ સુવિધાઓ. આગમાં દાઝેલા કે અકસ્માતમાં ઈજા પામેલા લોકો પર પ્લાસ્ટિક સર્જરી માટે અમદાવાદ સિવિલમાં સ્કીન બેંક શરૂ. વર્ષે છસો કેસ. દાનમાં મળેલી ચામડી સાચવવી પડે છે માઇનસ ચારથી આઠ ડિગ્રી તાપમાનમાં એકવીસ દિવસ સુધી. અમદાવાદમાં અપ્રમાણસર મિલકત કેસમાં વોર્ડ ઇન્સ્પેક્ટર ચાર દિવસના રિમાન્ડ પર. સુનિલ રાણા પાસેથી આવક કરતા મળી આવી હતી ત્રણસો છ ટકા વધુ અપ્રમાણસર મિલકત. તપાસમાં એફડીમાં રોકાણ સહિત ત્રણ કરોડની બેનામી સંપત્તિ મળી.
સાણંદની જમીનની રેવન્યુ એન્ટ્રીના કેસમાં હાઈકોર્ટનો કલેક્ટરને હુકમ. મૃત વ્યક્તિના નામે બીજાએ સહી કરવાના પ્રકરણમાં હાઈકોર્ટે કલેક્ટરને તપાસનો કર્યો આદેશ. જોકે હાઈકોર્ટે રજિસ્ટર્ડ સેલ ડીડના આધારે રેવન્યુ રેકોર્ડમાં થયેલી એન્ટ્રી યથાવત રાખી. એન્ટ્રી રદ કરવા મુદ્દે અરજદારને રાહત નહીં. આગામી ઓગણીસથી ચોવીસમી માર્ચ દરમિયાન નોન ઇન્ટરલોકિંગના કારણે દસ ટ્રેન રદ કરાઈ. ભુજ ગાંધીધામને સાંકળતી ટ્રેન ચાર દિવસ રદ રહેશે. દસ ટ્રેન ગાંધીધામ સ્ટેશન નહીં જાય, જ્યારે છ ટ્રેનને આંશિક રદ કરાઈ. અમદાવાદમાં રોડ ડ્રેનેજ પાણીની એક વર્ષમાં આવી સાત લાખ ચાલીસ હજાર ફરિયાદ. બાર હજાર કરોડથી વધુનું બજેટ હોવા છતાં એક વર્ષમાં ઢગલા બંધ ફરિયાદ આવી. સરસપુરમાં ઇજનેર વિભાગની પચીસ હજાર, નવરંગપુરા સ્ટેડિયમ વોર્ડમાં તેર હજારથી વધુ ફરિયાદ નોંધાઈ.
જે ડબલ મેઇન સેશન બેની પરીક્ષા યોજાશે એપ્રિલમાં. સેશન એકની પરીક્ષા માટે અગિયાર લાખથી વધુ વિદ્યાર્થીઓએ કરી હતી અરજી. સેશન બેમાં નોંધાયા બાર લાખ જેટલા વિદ્યાર્થીઓ. ધોરણ દસના સામાજિક વિજ્ઞાનના પેપરમાં છવ્વીસ જેટલી ભૂલો હોવાની વાત માત્ર અફવા હોવાની શિક્ષણ બોર્ડે આપી જાણકારી. છ પ્રશ્નોમાં માત્ર જોડણીની ભૂલો હોવાનું બોર્ડે સ્વીકાર્યું. જો કે ભાષાનું પેપર ન હોવાથી વિદ્યાર્થીના પરિણામ પર કોઈ માઠી અસર નહીં પડે. નેશનલ હેલ્થ મિશનના કરાર આધારિત કર્મચારીના પગારમાં પચીસ ટકાનો કરાયો વધારો. ટેકનિકલ અને નોન ટેકનિકલ સંવર્ગના છવ્વીસ હજાર કર્મીને થશે લાભ. અગિયાર મહિનાનો કરાર પૂરો થતાં પુનઃ નિમણૂક વખતે આપવામાં આવશે પાંચ ટકાનો વધારો.
મોટા પ્રમાણમાં ગુજરાતના વિદ્યાર્થીઓ કેનેડાથી રિવર્સ માઇગ્રન્ટ થઈ રહ્યા છે. મોંઘવારી, નોકરી અને રહેવાની અછતને કારણે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે પાછા. કેનેડામાં અત્યારે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર મકાનોની અછત, તેની સામે નવા વિદ્યાર્થીઓમાં ત્રીસ ટકાનો વધારો. રાજ્યના એમએસએમઈ અને મહિલાઓના ઉદ્યોગો માટે સરકારી ખરીદીમાં ખાસ પ્રોત્સાહન અપાશે. સપ્લાયરોને ટેન્ડર ફી અને અર્નેસ્ટ મની ડિપોઝિટમાંથી મળશે મુક્તિ. રાજ્યની નવી નીતિ હેઠળ રૂપિયા પંદર લાખ સુધીની ખરીદી માટે હવે ટેન્ડરની જરૂર નહીં.
Gujarat હાઉસિંગ બોર્ડ તથા સ્લમ ક્લિયરન્સ સેલની યોજનાના લાભાર્થીઓને રાહત. સમયસર હપ્તા ન ભરી શકનારા લાભાર્થીઓ માટે પેનલ્ટી પરના વ્યાજની રકમમાં કરાયો ઘટાડો. સાથે જ સો ટકા પેનલ્ટી માફીની મુદત ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી, જેના કારણે મકાનોના રીડેવલપમેન્ટની પ્રક્રિયાને મળશે વેગ. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક એક્ઝિક્યુટિવની જગ્યાઓની ભરતી કરી જાહેર. ગુજરાતમાં આઠ સહિત કુલ સુડતાલીસ જગ્યાઓ ભરાશે. ઉમેદવારો પાંચ એપ્રિલ સુધીમાં કરી શકશે અરજી. અમદાવાદના ડિસ્ટ્રિક્ટ જજની ભુજમાં બદલી, એકત્રીસ જજની કરવામાં આવી ટ્રાન્સફર. સિટી સિવિલ કોર્ટના પ્રિન્સિપલ જજને મૂકવામાં આવ્યા પાટણમાં. ભુજના પ્રિન્સિપલ જજ એસ એસ મૂલ્યની ભાવનગરમાં નિમણૂક.
આરોગ્ય ક્ષેત્રે ગુજરાતનું આગવું મોડલ. એકસો આઠ ઇમરજન્સી સેવા શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી કરાયા રેકોર્ડ બ્રેક એક પોઈન્ટ ઓગણસાઠ કરોડથી વધુના કોલ એટેન્ડ. અકસ્માતના કિસ્સામાં ઓગણીસ પોઈન્ટ ત્રેપન લાખથી વધુ ઇમરજન્સી સેવાઓ અપાઈ. હોળી અને ધૂળેટીના તહેવારોને લઈ વડોદરા એસટી વિભાગ સજ્જ. વડોદરા ડેપોથી ઓગણીસથી પચીસ મે સુધી રોજ વધારાની સો બસો દોડાવાશે. બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, પાદરા તેમજ વાઘોડિયા ડેપોને પણ વધારાની બસો ફાળવી એક્સ્ટ્રા બસોનું કરાશે સંચાલન.
ગાંધીધામ અને ગાંધીધામ કેબિન વચ્ચે નોન ઇન્ટરલોકિંગ કામગીરીને પગલે બ્લોક. ત્રણ ટ્રેન કરવામાં આવી રદ. કેટલીક ટ્રેનોના રૂટ ટૂંકાવાયા. ઓગણીસથી બાવીસ માર્ચ સુધી ચાલશે કામગીરી. વડોદરા રેલવે સ્ટેશન પર રિઝર્વેશન બુકિંગ માટેની ત્રણ વિન્ડો બંધ હોવાથી મુસાફરોની લાગી લાંબી લાઈનો. સિનિયર સિટીઝન કે મહિલાઓ માટે પણ અલાયદી વ્યવસ્થા ન હોવાથી મુસાફરો પરેશાન. ટોકન સિસ્ટમ હતી તે પણ બંધ કરી દેતા મુસાફરોની વધી સમસ્યા.
રાજકોટ ડિવિઝનથી ચાલતી ઓખા મદુરાઈ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ ઓગણત્રીસમી એપ્રિલ સુધી લંબાવાઈ. તહેવારોને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો નિર્ણય. હજારો મુસાફરોને થશે ફાયદો. આચાર સંહિતાના અમલની સાથે રાજ્યભરમાં લખાણો, બેનરો ઉતારવાની શરૂ કરાઈ કામગીરી. બેનરો ઉતારવા સાતસો છપ્પન ફ્લાઇંગ સ્કોડ લાગી કામે. આચાર સંહિતાના અમલ માટે બસો એકાવન વિડીયો વ્યૂઇંગ, ચારસો એંશી વિડીયો સર્વેલન્સ ટીમ કરાઈ કાર્યરત. ચૂંટણી જાહેર થતા આચાર સંહિતાને કારણે રાજ્યની પાંચ યુનિવર્સિટીમાં ચાલશે કાયમી કુલપતિ વગર. Saurashtra University, Junagadh University, Somnath Sanskrit University, Children University અને ટીચર્સ યુનિવર્સિટીમાં હાલ ઇન્ચાર્જ કુલપતિ. કોમન એક્ટનું કારણ દર્શાવી લાંબા સમયથી નહોતી કરાઈ કુલપતિની નિયુક્તિ. રાજ્યમાં ઉનાળાની શરૂઆતની સાથે જ પડશે બેતાલીસ ડિગ્રી સુધી ગરમી. હોળી બાદ રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા. દરિયાઈ ભેજને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા.
અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ફેબ્રુઆરી મહિનામાં ઝડપાયું સત્તર કરોડનું દાણચોરીનું સોનું. દાણચોરીનું ગોલ્ડ લઈને આવેલા વીસથી વધુ પેસેન્જરો અને કેરિયરની કસ્ટમ વિભાગે કરી ધરપકડ. મુસાફરો સોનું શરીરમાં છુપાવી અને લિક્વિડ સ્વરૂપમાં લાવતા ઝડપાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહેલી એપ્રિલથી ગુજરાત ખરીદ નીતિ બે હજાર ચોવીસના અમલીકરણની કરશે જાહેરાત. નવી પોલિસીને કારણે વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને મળશે વેગ. લઘુ ઉદ્યોગો બનશે મદદરૂપ.
ફાગોત્સવની ઉજવણી દાહોદના રાધે પાર્ટી પ્લોટમાં વુમનિયા ગ્રુપે કરેલા આયોજનમાં મહિલાઓના પાંત્રીસ મંડળ રહ્યા ઉપસ્થિત. વીસ કિલો ગુલાલ, ગલગોટા અને ગુલાબના ફૂલથી કરવામાં આવી ઉજવણી. ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિત મોટી સંખ્યામાં બહેનો રહ્યા ઉપસ્થિત. ફાગણ સુદ પૂનમ એટલે કે પચીસમી માર્ચ દ્વારકામાં ઉજવાશે ફૂલડોલ ઉત્સવ. સવારે છ વાગ્યે મંગળા આરતી તો બપોરે બે વાગ્યે ઉત્સવ આરતી અને બેથી ત્રણ વાગ્યા સુધી રહેશે ઉત્સવ દર્શન. સાંજે ત્રણથી પાંચ વાગ્યા સુધી મંદિર રહેશે બંધ. આઈપીએલ બે હજાર ચોવીસની તમામ મેચ ભારતમાં રમાશે. બીસીસીઆઈ સેક્રેટરી જય શાહે કરી જાહેરાત. ટૂંક સમયમાં આઈપીએલના બાકી શેડ્યુલની પણ કરાશે જાહેરાત. બાવીસ માર્ચથી શરૂ થતા આઈપીએલનું પંદર દિવસનું શેડ્યુલ કરાયું છે જાહેર. નૌસેનાને મળી મોટી સફળતા. આઈએનએસ કોલકાતાએ પાંત્રીસ સમુદ્રી લૂંટારુઓની કરી ધરપકડ. લૂંટારુના કબજામાંથી સત્તર લોકોને સુરક્ષિત બચાવ્યા અને છોડાવ્યા. લેહ લદાખ અને જોજિલામાં ભારે બરફવર્ષા. બિકનમાં બરફના થર જામી જતા પ્રશાસન બરફ હટાવવા કરી રહ્યું છે જબરદસ્ત કામગીરી. જોજિલા પાસે ત્રણ રસ્તાઓ પરથી બરફ હટાવવા કર્મચારીઓ કરી રહ્યા છે પ્રયાસ. હિમાચલ પ્રદેશના મનાલીમાં પ્રવાસીઓની ઉમટી ભારે ભીડ. મોટી સંખ્યામાં પ્રવાસીઓ બરફ વર્ષાની મજા માણી રહ્યા છે. સોલંગમાં પણ બરફ વર્ષાના કારણે પહાડો પર જોવા મળી સફેદ ચાદર. રફતારનો કહેર ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં અલ્હાબાદ હાઈકોર્ટ પાસે કાર ચાલકે અડફેટે લેતા ચાર લોકો ઈજાગ્રસ્ત. કાર ચાલક પોલીસ કોન્સ્ટેબલ હોવાની શક્યતા. કાર ચાલકે બાઇક સહિત બે ટુ વ્હીલર્સને મારી હતી ટક્કર. ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ ભાજપે લંડનમાં કાર રેલીનું કર્યું ભવ્ય આયોજન. નોર્થોલ્ટથી વેમ્બલીમાં સ્વામિનારાયણ બીએપીએસ મંદિર સુધી નીકાળવામાં આવી રેલી. ભારતીય સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા રેલીમાં.